જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે પનીર પકોડા બનાવીશું. વરસાદની સિઝનમાં પનીર પકોડા ખાવાની ખૂબ મજા આવે છે. નાના મોટા બધાને એનો ટેસ્ટ સારો લાગે છે. એના માટે આપણે 100 ગ્રામ પનીર લીધું છે, એને મેરિનેટ કર્યું છે. મેરિનેટ માટે મરચું, મીઠું અને ચાટ મસાલો નાખ્યો છે. હવે એના માટે આપણે એક કટોરી બેસન લીધું છે, એનું આપણે બેટર બનાવવાનું છે. હવે બેસનની અંદર નાખવા માટે મીઠું, લીલા મરચાં અને ધાણા છે અને આ આપણે રોટિંગ મસાલા છે. હવે આપણે આ એક વાડકી લોટ લીધો છે, એને આપણે આ રીતે ફીણી લઈશું. પછી એની અંદર વચ્ચે ધીમે ધીમે પાણી નાખી અને એનું જાડું બેટર બનાવીશું. આપણે થોડું થોડું પાણી નાખી અને આનું ખીરું બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતે બનાવવાનું છે. એની અંદર ધીમે ધીમે જ પાણી નાખવાનું છે. પકોડા ઉતારીએ ત્યારે આપણને થોડું એવું લાગે કે થોડું ઘટ ખીરું છે, તો 1-2 ચમચી પાણી નાખવાનું. હવે એની અંદર આપણે થોડું મીઠું નાખીશું, થોડા કાપેલા લીલા મરચાં નાખીશું એની અંદર, થોડી કોથમીર નાખીશું. આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને થોડો આ રીતે અડધી ચમચી અજમો, અજમાને આ રીતે ક્રશ કરી અને આપણે એની અંદર નાખીશું. હવે આ બધું આપણે આ રીતે મિક્સ કરી દઈશું. આપણને થોડું જાડું ખીરું લાગે છે તો જ્યારે પકોડા બનાવવાનું થાય ત્યારે થોડું 1-2 ચમચી પાણી નાખી દઈશું. હવે આપણે એમાં થોડો ખાવાનો સોડા નાખીશું અને 1 ચમચી ગરમ કરેલું તેલ છે એ નાખીશું. આપણે અંદર સોડા નાખી દીધો છે, એને આ રીતે થોડી વાર ફીણી લઈએ એટલે એને મિક્સ થઈ જાય. આપણું ખીરું આ રીતે બતાવવાનું છે. હવે આપણે પકોડા તરી લઈશું. હવે આપણે આ પનીરને આ રીતે બેટરમાં આમ કરી અને પછી આની અંદર ધીરે ધીરે મૂકીશું. પનીર નાખતા પહેલાં થોડો ગેસ ધીમો રાખીશું આપણે.
આપણે પનીર પકોડા તૈયાર થઈ ગયા છે. આ સોસ સાથે મેં સર્વ કર્યા છે. તમને આ પકોડા વરસાદની સિઝનમાં ગમે તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.